અમે નાના એવા હતા, અહીં આવતા ચડતા હતા.
હે હા.
હા, તે રાતે આ કાંઈ નતું.
નહીં.
નહીં.
અમે ગાંડી હેલી માનતા કરેલી માતાજીને કે મને કંઈક લાઈફમાં સેટ કરી દીધી.
ગમે ને હા.
કારણ કે ત્યારે આપણે હાવ આટા જ મારતા હતા, કાંઈ હતું નહીં. અને ત્યારે હું માનતા ઘણા ઘણા ટાઈમ 5 કે 6 વર્ષ થઈ ગયા, હમણાં ભૂલી ગયો, આપણા મગજમાં નહીં.
ના, તો તમે ક્યાંથી આવ્યા છો?
બોટાદ.
તો ઠેઠ બોટાદ થી ને અમે ભાવનગર થી આવ્યા. તો કારણ કે સરસ મજાની જગ્યા, કારણ કે આવ્યા પછી ખબર પડી ખૂબ સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે. અને મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ તરસિંગડો ડુંગર છે, ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો કે જ્યાં ખોડિયારમાંનું ખૂબ જ સરસ મજાનું મંદિર છે. તો આપણે જઈએ, અમે થોડાક અટવાતા અટવાતા જઈએ છીએ કારણ કે લોકેશન પરફેક્ટ ખબર નથી. તો અમે જઈએ છીએ ને તમને નહીં અટવાવા દઈએ, તો પૂરા પૂરા વિડીયોમાં તમે બના રહેજો. તો અમે જઈએ છીએ તરસિંગડા ડુંગર જ્યાં
સ્વામીના ગઢડા. તો ખૂબ સરસ મજાનું મંદિર છે, તમે જુઓ. કારણ કે અમે પહેલા આવતા એ કારણ કે જે આંબડી ભણતા. અને હા મિત્રો, આ રસ્તો એટલા માટે લીધો કારણ કે અમે જ્યારે આંબડી 8, 9, 10 હું ભણ્યો ત્યારે સકડામાં બેસીને આ રસ્તેથી જાતા, ત્યારે એટલો બધો સરસ નહોતો, પણ અત્યારે ખૂબ સરસ મજાની જગ્યા. અને ચાલો જઈએ આપણે તરસિંગડો ડુંગર. અને હા મિત્રો, આવી ગયો છે એ ગામ અને આ રીતનું બોર્ડ છે. તો અહીંથી ખાલી 6 કિલોમીટરના અંતરે તરસિંગડો ડુંગર આવેલો છે. તો આપણે જઈએ તરસિંગડો ડુંગર.
નમસ્કાર મિત્રો, તો અમે ફાઇનલી આવી ગયા છીએ તરસિંગડા ડુંગર, કારણ કે વચ્ચે પૂછતા પૂછતા લોકેશનમાં થોડાક અટવાણા હતા. તો ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો બનાવતા બનાવતા આવ્યા કે ક્યાંથી જવાય, તો એક ભાઈનો ફોન આવ્યો કે તમારે સ્વામીના ગઢડા તો જવું જ પડશે. તો આપણે ભાવનગરથી ઘણું થતું હતું, તો સ્વામીના ગઢડાથી અમે પૂછતા પૂછતા આવ્યા, જે ત્યાંથી અમે વાયરલ થયો. તો ફાઇનલી અમે પહોંચી ગયા, કારણ કે લોકેશન ગોતવામાં પણ એટલી તકલીફ પડી. અને અમે આવ્યા છીએ ભાવનગરથી, એટલે ભાવનગરથી 96 કિલોમીટર જેટલું થાય છે. તો આપણે જઈએ માથે તો મિત્રો, દાદા છે રામપરાના છે, તો એના પાસેથી માતાજી વિશે થોડું ઘણું જાણીએ કે માતાજીના ઇતિહાસ.
ડુંગર.
દાદા ટાઈમ છે તે અમે નાના એવા હતા, અહીં આવતા ચડતા હતા.
હે હા.
હા, તે રાતે આ કાંઈ નતું.
નહીં.
નહીં.
આ પગથિયા ને એવું ત્યારે કાંઈ નહીં હોય?
નતું.
નહીં નહીં, ખાલી ડુંગર ને આ માતાજીનું.
હા, બસ એ હતું આ થાનક.
હા હા.
હા હા, પેલાનું.
હા હા.
શેઠ બદલીના પાણ ખાતરના પાડા માથે પાણી લાવતા હતા.
હે હા હા.
અને આ તેણ્યું.
હે, તો મિત્રો, કારણ કે આ મંદિર ઘણું જૂનું હોય છે દાદા કે, કારણ કે નાના હતા ત્યારથી તે આવતા ને ત્યારે આ પગથિયા ને એવું અત્યારે આપણે ચડીએ કાંઈ નહોતું, મતલબમાં કેડી જેવું હશે.
હા, કેળી.
અને મંદિર ચડ્યું કઈ રીતના ચડ્યું તમે કયો?
એ ઓલા પાડા હતા બદલી વાળા પાણ ખાતરના, એની માથે પાણી લાવતા હતા.
હા હા. પાણી ને એવું બધું વસ્તુ લાવતા.
હા, લાવતા.
હા હા. તો આ રીતના માતાજીનું મંદિર બનાવ્યું અને માતાજી હાજરા હાજુર છે, કારણ કે દાદા અહીંયા દર્શન કરવા જ આવેલા છે, એને જ પૂછ્યું, કારણ કે એ નાના હતા ત્યારથી જ આવે ને હજી પણ આવે છે. તો જરૂર ને જરૂર તમે જે આ તરસિંગડો ડુંગર વાયરલ થયો, પણ જગ્યા પણ એટલી સરસ છે, તો જરૂર ને જરૂર તમે શનિ રવિની રજામાં તમે આવજો અને ખૂબ સરસ મજાની ફરવા લાયક પણ જગ્યા છે અને માતાજીના દર્શન કરવા આવજો, કારણ કે માતાજી હાજરા હાજુર. આ દાદા કારણ કે ઘણા ટાઈમથી આવતા હજી પણ આવે છે. તો જરૂર ને જરૂર એકદાણ તરસિંગડો ડુંગર જે આપણે ગણો ને સ્વામીના ગઢડા, અમે તો પૂછતા પૂછતા આવ્યા ભાવનગરથી, તો સ્વામીના ગઢડાથી નજીક પડે છે. તો જરૂર ને જરૂર એકદાણ તરસિંગડા ડુંગરની મુલાકાત અને ખોડિયારમાંનું ખૂબ સરસ મજાનું મંદિર છે, તો દર્શન કરવા જરૂર ને જરૂર આવજો. જય ખોડિયારમાં. તો મિત્રો, આપણે સાવડા બુદ્ધાભાઈને મળ્યા છીએ કે માતાજી વિશે કેટલો હાસ છે ને તમે કેટલા ટાઈમથી અહીં માતાજીના દર્શન કરવા તમે આવો છો, તો તમે કહેશો માતાજી વિશે?
હા ભાઈ, જો માતાજીને તો હાસમાં એ વાત છે, પેલા આટલી બધી પબ્લિક નહોતી ને કાંઈ વસ્તુ નહોતું. હું વ્યક્તિ આવતો હતો લગભગ સમથિંગ 2018 આજુબાજુમાં હું પહેલી વાર આ જગ્યા પર આવ્યો હતો. ત્યારે આ જગ્યા પર કોઈ પબ્લિક નહોતું, ગાયો વાળા હતા. અને અમારા સમાજના ગાયો આ બાજુમાં ગાયો સારતા જ હોય છે.
હા હા
ત્યારે અમે ગાંડી હેલી માનતા કરેલી માતાજીને કે મને ક્યાંક લાઈફમાં સેટ કરી દીધી, કારણ કે ત્યારે આપણે હાવ આટા જ મારતા હતા, કાંઈ હતું નહીં.
ગમે ને.
અને ત્યારે હું માનતા ઘણા ઘણા ટાઈમ 5 કે 6 વર્ષ થઈ ગયા, હમણાં ભૂલી ગયો, આપણા મગજમાં નહીં. આજે હું મારા કામથી આવ્યો હતો, તો હું ખુદ ડોક્ટર છું, મારા કામથી હું એ દવા લેવા આવ્યો હતો. પણ એક ભાઈ જે દવા લેવાની ભાઈ જ મને ખુદ સંભાળી દીધું કે આપણે તરસિંગડા ડુંગર જવું છે. મેં કીધું, હા ભાઈ જઈએ, મારે એક માનતા છે, મને એ યાદ આવી ગયું. એટલે આજે માતાજીના દર્શન કર્યા અને ખૂબ સારું લાગ્યું.
તો મિત્રો, માતાજીનો હાથ સત એટલો છે, તો કારણ કે તેના લાઈફમાં કોઈ પણ નોકરી અને અત્યારે ડોક્ટર છો?
હા, ડોક્ટર. હું ખુદ ઢોર સારતો હતો, આ જગ્યાએ ઢોર સારતો હતો ને અત્યારે હું ખુદ ડોક્ટર છું, એ એને દે હતી.
તો જરૂર.
કુળદેવી ખોડિયારમાં છે.
સ્વામીના ગઢડાથી કેટલું થતું હોય છે?
સ્વામીના ગઢડાથી 15 કિલોમીટર છે.
15 કિલોમીટર જેવું.
રામપરા, નવું રામપરા.
તો નવું રામપરા સર્ચ મારજો તો જરૂર ને જરૂર અહીંયા તમને જગ્યા દેખાડશે અને તમે આવી શકો. જરૂર ને જરૂર આવજો.
પબ્લિક બહુ આવે છે તરસિંગડા ડુંગર, વાર તહેવાર હોય એટલે પબ્લિક હોય જ છે અત્યારે. પહેલાના સમયમાં નહોતું, જ્યારે હું માનતા લે ને તે સમયમાં નહોતું.
એટલું બધું નહોતું એમ?
આટલું બધું નહોતું કોઈ પબ્લિક ના, મારા આ ગોવાળ હોય, બીજું કોઈ પબ્લિક આવતું નહોતું.
અને ગણો ના પગથિયા ને એવું નહીં હોય ત્યારે.
પગથિયા તો એ સમયમાં હતા જ, પણ પબ્લિક નહોતું આવતું. અને માતાજીની કૃપા થઈ છે, અત્યારે બહુ પબ્લિક છે. બહુ
તો શનિ રવિના રજામાં ખૂબ જ પબ્લિક હોય એમ કે છે, તો જરૂર ને જરૂર શનિ રવિની રજા હોય.
મિની ગિરનાર કહેવાય છે અત્યારે, મિની ગિરનાર કહેવાય છે. અને વાતાવરણ એવું છે ને લોકોને મન મોહી લાગે છે.
ના જોયું અમે, વાતાવરણ સરસ છે, કારણ કે આગેથી આગેથી પણ વ્યક્તિ આવે, જોયું અમે, પૂછ્યું તમે ક્યાંથી આવો છો, તો સરસ મજાની જગ્યા એકદમ જરૂર ને જરૂર દર્શન કરવા અને ફરવા લાયક સ્થળ છે. તો રવિવારની શનિવારની રજામાં જરૂર ને જરૂર ખોડિયારમાંના દર્શન કરવા આવજો. જય ખોડિયારમાં. તો મિત્રો, તરસિંગડો ડુંગર જે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ વાયરલ થયો, તો ફેન પણ મળી ગયા આપને ઇન્સ્ટાગ્રામના. તો તમે ક્યાંથી આવ્યા છો?
બોટાદ.
તો ઠેઠ બોટાદ થી ને અમે ભાવનગર થી આવ્યા, તો કારણ કે સરસ મજાની જગ્યા, કારણ કે આવ્યા પછી ખબર પડી ખૂબ સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે અને સરસ મજાની જગ્યા છે. તો જરૂર ને જરૂર શનિ રવિની રજામાં જરૂર આવજો. તમારું નામ શું છે?
નરેશ વાટુકિયા. નરેશ.
તો વાટુકિયા નરેશભાઈ પણ ખૂબ સરસ મજાની ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને ફોલોવર્સ પણ એટલા છે, તો જરૂર જરૂર એને પણ સપોર્ટ કરજો ને એકદમ જરૂર તરસિંગડા ડુંગર તમે આવજો. અને તમે આમ ગોતતા ગોતતા આવ્યા કે?
બસ ગોતતા ગોતતા.
બોટાદ થી. તો ઘણે આગેથી એ પણ આવ્યા છે. તો એ પણ પહેલી વાર આવ્યા, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો તમે જોયો હશે, તો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈને આવ્યા અને લોકેશન સરસ મજાનું છે એકદમ. જરૂર રવિવારની રજામાં આવજો અને સરસ જગ્યા છે. જય ખોડિયારમાં. એટલું સરસ મજાનું શાંત વાતાવરણ અને તરસિંગડા ડુંગર જ્યાં ખોડિયારમાંના દર્શન કરીને હવે અમે ભાવનગર તરફ જઈએ, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં એટલો વાયરલ જ થયો તો અમને એમ થયું કે નહીં લાયો જઈએ આપણે ત્યાં દર્શન કરવા. અને પાછળ આજનું લોકેશન ભાવનગર તરફ જતા પણ જો એટલું શાંત વાતાવરણ છે ને આજ આખો દી મજા આવી, કારણ કે વરસાદ પણ એટલો બધો નહોતો. તો જરૂર ને જરૂર અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા સરસ મજાના બ્લોગ જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને લાઈક તો જરૂર કરી દેજો. અને તો મિત્રો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ટાર્ગેટ ડિજિટલ બ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવા વિડીયોને જરૂર ને જરૂર શેર કરજો.